બોલિવૂડે આજે એક મહાન કલાકાર ગુમાવ્યો છે. દેશભક્તિ સિવાય અનેક ફિલ્મોથી બોલિવૂડ જગતમાં એક પોતાની જગ્યા હાંસલ કરનાર એવા મનોજ કુમારે 87 વર્ષની વયે કોકિલાબેન હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા છે. તેમણે પોતાના અભિનય, દેશભક્તિ ફિલ્મોથી ભારતીય સિનેમા જગતમાં એક અલગ જ સ્થાન હાંસલ કર્યું છે અને અનેક લોકોના દિલોમાં રાજ કર્યું છે, જેમને ભારત કુમારનું બિરુદ પણ આપવામાં આવ્યું છે. આવો જાણીએ તેમના વિશે. મનોજ કુમારનો જન્મ 24 જુલાઈ 1937ના રોજ એબોટાબાદમાં થયો હતો, જે તે સમયે ભારતનો ભાગ હતો અને હવે પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં આવે છે. ભારતના ભાગલા બાદ તેમનો પરિવાર ભારતમાં સ્થળાંતર કરી ગયો. બહુ ઓછા લોકો જાણે છે કે તેમનું મૂળ નામ હરિકિશન ગિરી ગોસ્વામી હતું. તેમણે દિલ્હી યુનિવર્સિટીના હિન્દુ કોલેજમાંથી શિક્ષણ પૂર્ણ કર્યું છે. અભ્યાસ પછી તેમણે ફિલ્મ ઉદ્યોગમાં પ્રવેશવાનો નિર્ણય કર્યો, જે તેમના જીવનનો એક મહત્વનો નિર્ણય સાબિત થયો. દિલીપ કુમારની ફિલ્મ શબનમથી પ્રભાવિત થઈને તેમણે પોતાનું નામ બદલીને મનોજ કુમાર રાખ્યું અને બોલિવૂડ જગતમાં પગ મૂક્યો.
जब जीरो दिया मेरे भारत ने, दुनिया को तब गिनती आई।
મનોજ કુમારે પોતાના બોલિવૂડ જગતના સમયમાં 35થી પણ વધારે ફિલ્મો આપી છે અને એ ફિલ્મો અનેક દેશભક્તિ સિવાયની અલગ અલગ ફિલ્મોના કારણે તેમણે લોકોના દિલોમાં અલગ જ સ્થાન પ્રાપ્ત કર્યું છે. કાંચ કી ગુડિયા, વો કોન થી, ક્રાંતિ, પૂરબ ઓર પશ્ચિમ, શિરડી વાલે સાંઈબાબા, ઉપકાર આ ફિલ્મોએ લોકોના દિલ જીત્યા છે. ઉપકાર ફિલ્મે તેમને ભારત કુમારની ઉપાધિ પણ અપાવી, જે તેમની ઓળખનો અભિન્ન ભાગ બની ગઈ. 1995માં મેદાને જંગ રિલીઝ થયા બાદ તેમણે અભિનયને અલવિદા કહ્યું. તેમની છેલ્લી દિગ્દર્શિત ફિલ્મ જય હિન્દ 1999માં આવી. ફિલ્મી દુનિયા છોડ્યા બાદ તેમણે રાજકારણમાં પ્રવેશ કર્યો, પરંતુ તેમનો સિનેમામાં યોગદાન હંમેશા યાદ રહેશે. મનોજ કુમારની ફિલ્મોને અનેક પુરસ્કારો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ભારત સરકાર તરફથી તેમને પદ્મશ્રી અને દાદા સાહેબ ફાળકે એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા, જે એક ફિલ્મ જગતમાં સર્વોચ્ચ સન્માન ગણાય છે. આ ઉપરાંત તેમણે ફિલ્મફેર એવોર્ડ્સમાં શ્રેષ્ઠ અભિનેતા તરીકે પણ નવાજવામાં આવ્યા. કિશોર કુમાર પુરસ્કાર અને લાઇફટાઇમ એચિવમેન્ટ એવોર્ડ પણ તેમના ભાગ્યે આવ્યો છે. તેમની લાંબી અને સફળ કારકિર્દીનો પુરાવો છે. મનોજ કુમારનો જન્મ એચએલ ગોસ્વામી અને કૃષ્ણા કુમારી ગોસ્વામીના ઘરે થયો હતો. તેમને એક ભાઈ અને એક બહેન હતા. તેમણે શશી ગોસ્વામી સાથે લગ્ન કર્યા, જેમની સાથે તેમને બે સંતાનો કૃણાલ અને શાસા છે. ખાસ વાત એ છે કે જાણીતા ટીવી નિર્માતા મનીષ ગોસ્વામી તેમના પિતરાઈ ભાઈ છે. મનોજ કુમારે પોતાના પરિવાર સાથે હંમેશા નજીકનો સંબંધ જાળવી રાખ્યો હતો.
મનોજ કુમાર એક એવા કલાકાર હતા કે જેમણે બોલિવૂડ જગતમાં માત્ર મનોરંજન જ નહીં, પરંતુ તેમણે એક દેશભક્તિ અને સામાજિક જાગૃતિનો સંદેશો પણ પહોંચાડ્યો છે. તેમની ફિલ્મોમાં ભારતીય સંસ્કૃતિ અને મૂલ્યોનું પ્રતિબિંબ જોવા મળે છે. તેમનું નિધન બોલિવૂડ માટે એક મોટી ખોટ છે, પરંતુ તેમનું કાર્ય અને યોગદાન આવનારી પેઢીઓને પ્રેરણા આપતું રહેશે. ભારત કુમારની આ યાત્રા ભલે સમાપ્ત થઈ છે, પરંતુ તેમની ફિલ્મો હંમેશા લોકોના દિલોમાં જીવંત રહેશે.